હેલો ફ્રેન્ડ્સ, Vaghela Educationમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અને પહેલાં તો ખાસ મિત્રો જણાવવાનું છે કે જેને મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય કરી દે, અને આ માહિતી છે બધા તમારા ગ્રુપમાં છે એ મિત્રો ફેલાવી દેજો, ઓકે? જેથી કોઈને ખબર ન હોય, મેલ બેલ આવ્યો ન હોય તો આવી એને ખબર પડે અને એ સ્થળ પર છે સમયસર પહોંચી શકે. હવે આજે કેટલા જિલ્લામાં છે એ મિત્રો મેલ આવ્યો છે એની આપણે ચર્ચા કરવાની છે. તો જોઈએ વન બાય વન આપણે. તો આજે ટોટલ છે મિત્રો 4 જિલ્લાની અંદર છે એ જિલ્લા વેરિફિકેશનનો લેટર છે મિત્રો બધાને આવ્યો છે. અને એક મિત્ર જિલ્લો એવો છે એની અંદર મિત્રો વોટ્સઅપ આવ્યો, બોલો, ન મેલ આવ્યો, ન લેટર આવ્યો, ન જીમેલ આવ્યો. કદાચ આવશે હજી, પરંતુ એને ડાયરેક્ટ વોટ્સઅપ આવ્યો. પહેલાં તો મને વિશ્વાસ ન હોય કે વોટ્સઅપ પણ આવી શકે છે. અને આજે અમરેલી જિલ્લામાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન હતું તો એને મિત્રો અહીંયા કેરેક્ટર સર્ટિફિકેટ છે માગ્યું જ નહીં, ઓકે? તો માગ્યું નથી એનો અર્થ એવો નથી કે બીજા જિલ્લામાં નહીં માગે એમ. બીજા જિલ્લામાં માગી શકે છે, દરેક જિલ્લામાં અલગ અલગ છે મિત્રો, યાદ રાખજો. પણ તમારે કઢાવી લેવું જરૂરી છે. અને પછી તમે ડિસ્ટન્સ તમારું દૂર હોય, ધારો કે તમે અમદાવાદના છો ને વલસાડ ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં જવાના છો અને તમારે ત્યાં મિત્રો પછી તમારે આગળ વસ્તુ હાજર ન હોય, ધારો કે ચારિત્ર સર્ટિફિકેટ ત્યાં માગ્યું ઓરિજિનલ અને હાજર ન હોય તો તમારે ધક્કો થાય, એટલે કઢવી લેવાનું. આપણે આવું રિસ્ક લેવાનું નહીં નાનું, સમજ્યા? પછી ત્યાં જઈને ટેન્શન લેવું એની કરતાં પહેલેથી આપણી આગળ વસ્તુ હાજર હોય એવી રીતના આપણે કરવાનું. તો આજે છે એ કેટલા જિલ્લામાં અને 4 જિલ્લામાં છે મિત્રો ડોક્યુમેન્ટ વેરિફિકેશન આવેલું છે. પહેલાં તો બનાસકાંઠા, બનાસકાંઠા રેડી. બનાસકાંઠાની અંદર એટલે કે બીકે બનાસકાંઠાની અંદર ડોક્યુમેન્ટ વેરિફિકેશન આવ્યું છે ને ત્યાં મિત્રો એને છે બે બે ખરી નકલ માગી છે. બે મિત્રો નકલ કેટલી માગી છે? બે સ્વપ્રમાણિત નકલ માગી છે બનાસકાંઠાની અંદર. અને એનો લેટર છે ને મિત્રો 3 પેજનો છે. કેટલા પેજનો છે? 3 પેજનો. અત્યારે તમે 1 પેજનો જ જોયો હશે, પણ આ બનાસકાંઠાવાળાને લેટર 3 પેજનો છે, પણ વસ્તુ એ જ છે મિત્રો, ઓકે? એમાં કાંઈ નવી નથી, ખાલી બે. અને એ લોકોને બનાસકાંઠાવાળાને અત્યારે શું આવેલ છે મિત્રો, વોટ્સઅપમાં બધા એને મોકલેલું છે. પહેલાં તો મને વિશ્વાસ નહોતો આવતો, પણ વિદ્યાર્થીને મેં કોલ કર્યો અને પૂછ્યું કે સાચું? મેં કીધું સ્ક્રીનશોટ મોકલેલ, તો સ્ક્રીનશોટ પણ મોકલ્યો અને મને વિશ્વાસ આવી ગયો. મેં કીધું ના ના, વોટ્સઅપમાં જ તે મોકલેલું છે. એટલે બનાસકાંઠાના વોટ્સઅપ આવેલું છે અને 3 પેજનો લેટર છે એવું મને જાણવા મળેલું છે. અને બધી વસ્તુ એને કીધેલી છે, મોબાઈલ નંબર પણ આપેલા છે મિત્રો જે તે અધિકારીના, અને અધિકારી જ મિત્રો છે તેના રજિસ્ટર હશે અને વોટ્સઅપ કરેલું હશે. પછી બીજા જિલ્લા મિત્રો આવ્યું છે અરવલ્લી. અરવલ્લી જિલ્લાની અંદર છે ડોક્યુમેન્ટ વેરિફિકેશન મિત્રો મેલ આવેલો છે, જીમેલ આવેલો છે બધાને, ઓકે?
તો અરવલ્લીનું જાણી લ્યો પહેલાં, બનાસકાંઠાવાળાને આવી ગયો છે. જેને મિત્રો નથી આવ્યો એ મિત્રો તમારા જે મિત્રોને જે ગ્રુપ તમે બનાવેલું છે એને પૂછીને જે તે તારીખે હાજર થઈ જજો. ઓકે, આ વિડીયો બનાવવાની ઇન્ટેન્સ એ જ છે કે તમારે છે તમે સમય ન ચૂકો અને તમારું યોગ્ય કાર્ય થાય. અને એ માટે મિત્રો તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેજો. ઓકે, તમને આવી માહિતી મળતી રહેશે. ત્રીજું મિત્રો કઈ જગ્યાએ આવ્યું? ત્રીજું મિત્રો આવ્યું છે જામનગરની અંદર, જામનગર. અને એકલા વિદ્યાર્થીઓના કોલ જ આવે છે. તમે જોઈ શકો છો મારા ફોનમાં કોલ છે, મેં સાયલન્ટ કરેલો છે મારો ફોન વિદ્યાર્થીઓનો આવે છે. પરંતુ મેં માહિતી મિત્રો અત્યારે હું મારી નોકરી પતાવીને છે આવ્યો છું અને માહિતી કલેક્ટ કરી છે અને તમને આપું છું. ઓકે, જામનગરની અંદર આવ્યો. ચોથું મિત્રો અભી હાલત મેલ આવવાના ચાલુ થયા છે, એટલે બધાને ધીમે ધીમે આવી જશે. એ મિત્રો છે વલસાડ, જ્યાં આપણે મિત્રો નોકરી કરી છે એ વલસાડમાં. વલસાડમાં મેં છે 2 વર્ષ નોકરી કરેલી છે. વલસાડની કોઈ પણ મિત્રો તકલીફ હોય મને કોલ કરજો, હું યોગ્ય જવાબ આપીશ. અને આ જે મિત્રો આપણે નવા મિત્રો જે લાગવાના છે પ્યુનમાં, એ મિત્રો તૈયારી ચાલુ રાખજો, તમને 100% બીજી જોબ મળશે. અને મિત્રો અરવલ્લીની અંદર, જામનગરની અંદર, વલસાડની અંદર મિત્રો છે એ ડોક્યુમેન્ટ, અમરેલીમાં મિત્રો આજે ડોક્યુમેન્ટ વેરિફિકેશન હતું. ઓકે, જિલ્લાની અંદર. અને અમરેલીની અંદર મિત્રો એવું જાણવા મળેલું છે કે 10 કેન્ડિડેટે છે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરેલું નથી, એટલે 10 ગેરહાજર રહેલા છે. એટલે મિત્રો મારું માનવું છે જ્યાં સુધી 156 જે જણા રહેલા છે ને વેઇટિંગમાં, 100% આવી જવાનો છે વારો એનો, 100% એનો વારો આવશે. એટલે જે વેઇટિંગમાં છે એનો વારો આવવાનો છે એ કન્ફર્મ છે. અને સાથે મિત્રો તૈયારી પણ તમે ચાલુ રાખજો. આ નોકરીમાં તમારો પગાર તો સારો જ છે. ઓકે, ફિક્સમાં રહેવું 5 વર્ષ મિત્રો, એની કરતાં તમારે ડાયરેક્ટ ફૂલ પગાર મળે છે, વસ્તુ સારી જ છે. અને જેને નાઇટ વોચમેનમાં મળી ગયું ને એને તો વાંચે જ રાખવાનું, સાંજે ખબર જ નહીં પડે નોકરી કરે છે કે નથી કરતા ભાઈ. ઓકે, નાઇટ વોચમેન પણ સારું છે. અને કોર્ટની અંદર નોકરી મળે અને ઘરે નોકરી મિત્રો છે તમારે આખો દી નથી હોતી. તમે ધારો કે તમને ઘરે નોકરી મૂકે તો તમારે 2-3 કલાક જ કામ હોય છે, બાકી કોર્ટમાં જ વહી આવવાનું. I think એક જ કલાક હોય છે, બાકી તમારે કોર્ટમાં વહી આવવાનું છે પાછું. ઓકે, અને જે જગ્યાએ એક કોર્ટ છે, અને હવે ધારો કે હું વાત કરું સુરતની અંદર, સુરતની અંદર ઘણી કોર્ટ છે. ઓકે, તો એક કોર્ટની અંદર 6-7 પણ કોર્ટ હોઈ શકે છે. તો તમારે એક કોર્ટમાં કામ ન હોય તમને બીજી કોર્ટમાં પણ મોકલી શકે છે. ઓકે, તો ઘણી વખત એક કોર્ટ મળી જાય ને સિંગલ કોર્ટ, ધારો કે હું કપરાડાની અંદર હતો, અહીંયા સિંગલ કોર્ટ હતી, તો સિંગલ કોર્ટમાં છે કામગીરી મિત્રો એનું ભારણ ઓછું રહે છે અને નોકરી કરવાની મજા આવે છે. ઓકે, ઘણા વિદ્યાર્થીઓ મારા કોલ આવેલો, મેં એનો જવાબ પણ આપેલો છે. તો મિત્રો બનાસકાંઠાની અંદર આવેલો છે, વોટ્સઅપ આવેલો છે, અરવલ્લીની અંદર જે છે તે આપણે મેલ પણ આવે, જીમેલ અને કોલ પણ આવેલો છે. જામનગરની અંદર પણ એવી રીતનું, અને વલસાડની અંદર છે ધીમે ધીમે બધાને આવવાના ચાલુ થયા છે. એક વિદ્યાર્થીનો મેસેજ આવેલો મારે આવે, પણ બીજા વિદ્યાર્થીઓ નથી આવેલો, તેને પણ આવી જશે, ટેન્શન લેવાની જરૂર નથી. અને ચારિત્રના સર્ટિફિકેટ બાબતે ખાસ મારે ચર્ચા કરવાની હતી એ છે કે ચારિત્રનું સર્ટિફિકેટ બધા છે સાથે ઓરિજિનલ રાખશે અને ટ્રુ કોપી હોય તો મારું માનવું છે તમે ટ્રુ કોપી ચાલશે. ઓકે, કારણ કે તમે જે ઓરિજિનલ આપેલું છે હાઈકોર્ટમાં જ આપેલું છે. જે કોર્ટ છે ત્રીજી પાંખ સરકારની જેને કહી શકાય, ધારાસભા, કારોબારી અને ન્યાયતંત્ર, એ ત્રીજી પાંખ જે ન્યાયતંત્ર છે એના સોલા ખાતે તમે હાઈકોર્ટ ખાતે તમે છે ત્યાં ઓરિજિનલ સર્ટિફિકેટ છે ચારિત્રનું ત્યાં તમે આપેલું છે. હવે જિલ્લા ખાતે તમારે છે તમારે આગળ ટ્રુ કોપી હોય તો ચાલવાની જ છે, મારું એવું માનવું છે. ઓકે, અને ગેરહાજર પણ ઘણા વિદ્યાર્થી મિત્રો રહે છે, એ પણ મેં ચર્ચા કરી છે. અને તમારે કંઈ બીજી ચર્ચા અને તમને એમ લાગે આ ચર્ચા કરવા જેવી છે તો મને કહેજો. અને મને એવું લાગે જો વધારે ગેરહાજર રહેશે તો બીજું વેઇટિંગ લિસ્ટ પણ પડવાની ખૂબ જ સંભાવના રહેલી છે. અને સાથે મિત્રો નોકરી કરતાં તમારે છે, અને હા મિત્રો ફોરેસ્ટની વાત કરવી છે, ફોરેસ્ટની ખાસ મારે ચર્ચા કરવાની છે. તો ફોરેસ્ટની ચર્ચામાં એવું છે કે ફોરેસ્ટની અંદર મિત્રો હમણાં રિઝલ્ટ આવ્યું છે અને ઘણા વિદ્યાર્થીઓનો મારા મેસેજ આવ્યો છે, કોલ આવ્યો, સાહેબ મારે ફોરેસ્ટમાં આટલા માર્ક થાય છે, મારે હવે શું કરવું? તો ફોરેસ્ટવાળા છે આમાંથી ઘણા નીકળી જવાના છે. નોકરી તો લેશે મિત્રો, અત્યારે હાલ એ નોકરી છે સ્વીકારશે, બધા જ ઓર્ડર લેશે, પરંતુ જેવું ફોરેસ્ટની એક્ઝામ મિત્રો એ પાસ કરશે અને ત્યાં વેરિફિકેશન એનું આવશે. અને ફોરેસ્ટની અંદર બીજી વાત તમને કરી દઉં, તમે પ્યુનમાં લાગી જાઓ પછી તમારે મિત્રો છે બોન્ડ આની અંદર છે, બોન્ડ તરીકે તમારે શું હોય છે, એક પગાર આપવાનો હોય છે. તો કે મહિનાનો પગાર આપણો દરેક 25,000 હોય તો 25,000 છે તમારે સરકારને આપી દેવાનો હોય છે. અને તમારે જે તે બીજી અધર જોબ હોય એની અંદર તમે જઈ શકો છો. ઓકે, તો બીજી જોબમાં જવા માટે તમારે શું કરવાનું છે, એક પગાર તમારે ફરજિયાત આપવો પડશે. એટલે તમે અત્યારે જે ફોરેસ્ટવાળાને સારા માર્ક થાય છે નોકરી તો લઈ જ લેશે, મને ખબર છે, મૂકવાના છે જ નહીં કોઈ, કારણ કે બીજાનો વારો નહીં આવવા દે એવું મને લાગે છે. આ તો કંઈ જસ્ટ જોકિંગ છે, પરંતુ તમે નોકરી લઈ લો કાંઈ વાંધો નથી. પરંતુ ફોરેસ્ટમાં તમારે જવું હશે આ નોકરી છોડીને તો તમારે છે યોગ્ય કારણ દર્શાવવું પડશે, લેટર કરવો પડશે ડિસ્ટ્રિક્ટ કોર્ટની અંદર, અને ત્યાંથી મિત્રો છે એ પરમિશન આવશે એટલે તમે જઈ શકશો. ઓકે, અને તમારે એક મહિના અગાઉ તમારે કયો તમે તો તમારો છે 30,000 જે સોરી મિત્રો મેં વાત કરી 25,000 તેનો તમારે એક મહિનાનો જે પગાર દેવો પડે છે એ દેવો પડશે નહીં, પરંતુ તમારી તારીખ તો ફિક્સ હોતી નથી. તમે કહી શકો કે હું આ તારીખે જ તે કોર્ટમાંથી રાજીનામું આપીશ, તો કંઈ એ નહીં કહી શકો. એટલા માટે ફોરેસ્ટનું ક્યારે રિઝલ્ટ આવે, ક્યારે તમે લાગો, ત્યાંનો તમારો ઓર્ડર આવે ફોરેસ્ટની તમને ખબર નથી, એટલે તમારે ફરજિયાત એક મહિનાનો પગાર છે તમારે આપવો પડશે. ઓકે, એટલે એક મહિનાનો પગાર તમે છે આપીને છે ત્યાંથી મિત્રો છૂટા થઈ શકો છો. ઓકે, અને બીજી કોઈ પણ માહિતી તમારે જોતી હોય તો મારી ટેલિગ્રામ ચેનલ છે Vaghela Education. અને મિત્રો તમારા જે કંઈ મિત્રો હોય, આ એક છે ને મિત્રો સેવાનું કાર્ય કરું છું. આ વીડિયો બનાવવાનો અર્થ એ જ છે કે કોઈ પણ વિદ્યાર્થી મિત્ર છે એને મેલ કદાચ ન આવ્યો હોય, ઘરે એને પરમેનન્ટ એડ્રેસમાં કંઈક ફેર પડી ગયો હોય, તો એને મિત્રો આ જે મેલ છે, લેટર છે એ મળે નહીં તો એની જિંદગી છે સુધરી જાય છે નોકરી. મિત્રો એ માટે આ પ્રયાસ છે. તો તમે વિડીયોને જેમ બને એમ શેર કરજો અને મિત્રો આ સેવાના કાર્યને આગળ વધારજો. Thank you friends.